આજે આપણે રાજસ્થાનની ફેમસ એવી પ્યાજ કચોરી બનાવવાના છીએ. તો આ કચોરી રાજસ્થાનના હલવાઈઓ કઈ રીતે બનાવે છે, જેથી કરીને એ એકદમ ફૂલેલી ફૂલેલી અને એકદમ ક્રિસ્પી હોય છે. તો આજે આપણે બનાવીશું આ કચોરી.
હેલો ફ્રેન્ડ્સ, મારી યુટ્યુબ ચેનલ Jalpa's Recipeમાં તમારું સ્વાગત છે.
તો પ્યાજ કચોરી બનાવવા માટે પહેલાં તો આપણે એનો ડો રેડી કરી લઈએ. તો એની માટે અહીં મેં 2 વાટકી મેદાનો લોટ લીધો છે. વજનમાં જુઓ તો 300 ગ્રામ જેટલો મેદાનો લોટ છે. તો તેમાં 1 ચમચી મીઠું એડ કરીશું અને 1 ચમચી અજમો. કચોરી ખાવામાં થોડી હેવી જ હોય છે, તો આપણે તેમાં અજમો એડ કરવો જ પડશે. અને હવે તેમાં નાની 2 વાટકી જેટલું તેલ એડ કરીશું. તો તેલમાં મુઠ્ઠી પડતું મોણ રાખવાનું છે, એટલે કે આપણે તેલ અને મેદાને સારી રીતે મિક્સ કરી લઈશું. અને પછી આ રીતે મુઠ્ઠી વાળીએ તો મુઠ્ઠી વડે એટલું આપણે મોણ કરવાનું છે. હવે તેમાં પાણી ઉમેરી તેનો ડો રેડી કરી લઈશું. તો ફ્રેન્ડ્સ, રેસીપીને આગળ જોઈએ તે પહેલાં એક રિક્વેસ્ટ છે. હજુ સુધી જો તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો કરી લો. બાજુમાં આપેલા બેલ આઇકનના નિશાનને ટચ કરી ઓલના નિશાન પર ક્લિક કરો, જેથી કરીને તમને મારા નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહેશે. તો બસ આ રીતે આપણે તેનો ડો રેડી કરી લઈશું. તો ડો હજુ મને કડક લાગે છે, તો હજુ આપણે એમાં થોડું પાણી એડ કરીશું અને તેના ડોને ઢીલો કરી લઈશું. હવે આ ડો આપણો રેડી થઈ ગયો છે, પણ હવે એને પટકવાનો છે. તો આ રીતે તેને પરાતમાં પટકી પટકીને આપણે તેને રેડી કરવાનો છે. તો હજુ તે પરાતમાં ચીપકે છે, એ ચીપકતો બંધ થઈ જાય ત્યાં સુધી આપણે તેને નીચે પટકીશું. તો હવે તમે જોઈ શકો છો કે પરાતમાં લોટ બિલકુલ નીચે ચીપકતો નથી. અને હવે આપણો આ લોટ માર ખાઈ ખાઈને થાકી ગયો છે, તો હવે તેને થોડીવાર માટે આપણે રેસ્ટ આપીશું. તો એને આ રીતે ભીના કપડાં વડે ઢાંકી અને અડધા કલાક માટે મૂકી દઈશું. હવે મિક્સી જારમાં આપણે 1 ચમચી જીરું લઈશું, 1 ચમચી વરિયાળી લઈશું, 1 ચમચી સૂકા ધાણા લઈશું અને 1 ચમચી કાશ્મીરી મેથી લઈશું. અને હવે આ બધી જ વસ્તુને આપણે ક્રશ કરી લઈશું. તો મેં અહીં તેને અધકચરી ક્રશ કરી લીધી છે. હવે એક પેનમાં 1 ચમચા જેટલું તેલ લઈશું. તેમાં 10થી 12 કળી જેટલું ઝીણું સમારેલું લસણ એડ કરીશું. તો લસણને અહીં એકદમ ઝીણું જ સમારવાનું છે અને તેને સહેજ વાર સાંતળી દેવાનું છે. હવે આપણે જે તૈયાર કરેલો છે એ મસાલો એમાં એડ કરી લઈશું. અને હવે તેમાં 1 ચમચી જેટલો ચણાનો લોટ એડ કરીશું. ચણાનો લોટ એડ કરવાથી કચોડીમાં બાઇન્ડિંગ સરસ આવે છે.
તો આપણે આ પ્યાજ કચોરી બનાવી રહ્યા છીએ. તો 3 નંગ જેવી ઝીણી સમારીને ડુંગળી એડ કરી લઈશું. તો અહીં ડુંગળીને તમારે આ રીતે સમારવી હોય તો પણ સમારી શકાય છે અને પાતળી ચિપ્સમાં સમારવી હોય તો પણ સમારી શકાય છે. હવે તેમાં અડધી ચમચી હળદર એડ કરીશું અને ડુંગળીને સારી રીતે સાંતળી લઈશું. હવે તેમાં 1 ચમચી મીઠું એડ કરીશું, અડધી ચમચી કાશ્મીરી મરચું એડ કરીશું, અડધી ચમચી લાલ મરચું એડ કરીશું અને આ બધા જ મસાલાને સારી રીતે હલાવી મિક્સ કરી લઈશું. હવે આમાં 1 ચમચી દળેલી ખાંડ એડ કરીશું. તો ડુંગળી આમ તો ગળી જ હોય છે, પણ આપણે એમાં ચણાનો લોટ એડ કર્યો છે અને બટેકા પણ એડ કરીશું, તો એના માટે થઈ આપણે એમાં થોડી ખાંડ એડ કરી લઈશું. જો ખાંડ એડ નહીં કરીએ તો આપણને ડુંગળીનો પ્રોપર ટેસ્ટ નહીં મળે. તો હવે ડુંગળી સારી રીતે સતળાઈ ગઈ છે, તો તેમાં મેશ કરેલા બટેકા એડ કરી લઈશું. હવે તેને સારી રીતે મિક્સ કરી લઈએ. તો આ પ્યાજ કચોરીનો આપણો માવો રેડી થઈ ગયો છે. તો હવે તેને આપણે થોડીવાર નીચે ઉતારી ઠંડુ થવા દઈશું. હવે પ્યાજ કચોરીનો માવો સહેજ ઠંડુ થઈ ગયો છે, તો આપણે તેના આ રીતે નાના નાના બોલ વાળી લઈશું. તો લગભગ લીંબુની સાઇઝના આપણે એના બોલ રેડી કરી લઈશું. અને હવે આપણે જે ડો તૈયાર કરી અને મૂક્યો હતો તેને પણ અડધો કલાક જેવો ટાઈમ થઈ ગયો છે અને તમે જોઈ શકો છો ડો આપણો એકદમ સોફ્ટ થઈ ગયો છે. તો હવે એને સહેજ આપણે હાથ વડે મસળી લઈશું અને તેમાંથી આ રીતે લુવા તૈયાર કરી લઈશું. તો બસ આ રીતે એક સરખા આપણે લુવા એના રેડી કરવાના છે. અને હવે તૈયાર કરેલા લુવાને આપણે હાથ વડે જ આ રીતે મોટો કરી લઈશું. તો તમે અહીં વેલણથી વણવા હોય તો વણી શકો છો, પણ આપણે ડો એકદમ એનો ઢીલો જ રાખ્યો છે, તો હાથ વડે જ એ આ રીતે સરસ રીતે મોટો થઈ જશે. તો હવે આ રીતે મોટો કર્યા પછી એમાં આપણે તૈયાર કરેલા બોલને મૂકી દઈશું આ રીતે, અને આ રીતે તેને ઉપરની સાઈડે લાવી અને પેક કરી લઈશું અને ઉપરથી વધારાના લોટને કાઢી લઈશું. તો બસ આ રીતે તેમાં કોઈ પણ ક્રેક ના રહે તે રીતે એના ગોળ દડા તૈયાર કરી લઈશું અને આપણે આને ભીના કપડાં વડે ઢાંકતા રહેવાના છે. તો બીજો એક વખત ફરીથી બતાવી દઉં.
તો આ રીતે એને ઉપરથી પ્રેસ કરી વધારાનો લોટ આપણે કાઢી લઈશું અને એક પણ ક્રેક ના રહે એ રીતે એને બધી જ બાજુથી સારી રીતે દબાવી અને આ રીતે ગોળ રોલ વાળી દઈશું. તો ડો આપણે ઢીલો રાખ્યો છે એટલે એક પણ ક્રેક એમાં નહીં રહે. હવે આપણે અહીં બધી કચોડી માટે રેડી કરી લીધી છે અને તેલને મેં ગરમ થવા મૂકી દીધું છે. તો તેલને એકદમ ફૂલ ગેસ પર જ આપણે ગરમ કરવાનું છે અને આ રીતે કચોડીને હાથ વડે જ દબાવી અને મોટી કરી લઈશું. અને કચોડીને દબાવતી વખતે આપણે તેને વચ્ચેથી જ દબાવવાની છે, એટલે કે વચ્ચેના ભાગે રકાબીની જેમ ખાડો રહેવો જોઈએ. તો બસ આ રીતે હવે ગરમ એકદમ તેલમાં તેને એક જ મિનિટ માટે મૂકીશું અને તરત જ તેને કાઢી લઈશું. તો આપણે એને એકદમ ફૂલ ગેસમાં જ આ રીતે કરવાની છે. જો ગેસનો ફ્લો ધીમો હશે યા તેલ ઠંડુ હશે તો કચોડી આપણી અંદરથી ચડશે, પણ આપણે એને અંદરથી નથી ચડવવાની, બસ ઉપરથી જ એને સામાન્ય ચડવી લેવાની છે. તો ફૂલ ગેસમાં એક જ મિનિટ માટે આપણે તેને અંદર રાખીશું અને પછી કાઢી લઈશું તરત જ. અને આ રીતે તેને એક વખત ચડવી લઈ. હવે આપણે ગેસને બંધ કરી તેલ ઠંડુ પાડીશું અને એમાં થોડું તેલ ઉમેર્યા પછી એકદમ તેલ ઠંડુ હોય ત્યારે જ બીજી કચોડી ઉમેરીશું અને એને એકદમ ધીમા ગેસ પર આપણે થવા દેવાની છે. તો એકદમ ધીમા ગેસ પર કચોડી આપણી એકદમ ફૂલી અને સરસ દડા જેવી થશે અને સાથે સાથે એકદમ ક્રિસ્પી પણ થશે. તો કઢાઈ આપણી નાની છે, હલવાઈના જેમ મોટી નથી, એટલે આપણે તેને સહેજ સહેજ હલાવવી પડે છે. જો કઢાઈ મોટી હોય તો તેને હલાવવાની પણ જરૂર નથી, એ એની જાતે જ ફૂલી અને ઉપર આવી જશે. તો કચોડી આપણી એકદમ ફૂલી જાય છે, તમે જોઈ શકો છો. તો આને એકદમ ધીમા ગેસ પર ચડવાની હોય છે. લગભગ 10થી 15 મિનિટ જેવો ટાઈમ લાગે છે એને ચડતા. તમે જોઈ શકો છો સરસ ફૂલી અને દડા જેવી આપણી કચોડીઓ થઈ રહી છે. વિડીયોને મેં દોડાવીને એડિટ કર્યો છે એટલે તમને એવું લાગશે કે ગેસ ફૂલ છે, પણ ગેસ એકદમ ધીમો છે અને ધીમા ગેસ પર જ આપણે તેને એકદમ ક્રિસ્પી કરી લઈશું. તો હવે આપણી કચોડી એકદમ રેડી થઈ ગઈ છે. તો હવે આપણે તેને બહાર કાઢી લઈશું. તો એકદમ ક્રિસ્પી આ પ્યાજ કચોરી આપણી રેડી છે, તમે જોઈ શકો છો. તો હવે આપણે આ રીતે બધી જ કચોડીને બહાર કાઢી લઈશું અને બીજી કચોરી પણ રેડી કરી લઈશું. તો આ રીતે કચોરી બનાવતા એક પણ જગ્યાએથી આપણી કચોરી ફાટી નથી, ફૂલી અને સરસ એકદમ ક્રિસ્પી થઈ છે. તો ફ્રેન્ડ્સ, તમે મારી રેસીપી ગમી હોય તો કોમેન્ટ બોક્સમાં જરૂરથી લખો. Please like, share and subscribe my channel. Thank you for watching my video. Jai Shri Krishna.